રવિવારે આઈ માતા રોડ પાસે જનતા બજારનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં રવિવારે ખરીદી કરવા મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. રવિવારે આઈ માતા રોડ પાસે જનતા બજારનો શુભારંભ કરાયો. પર્વત પાટિયા વિસ્તારના લોકોને ખરીદી કરવા માટે ચૌટા બજાર કે બરોડા પ્રેસ્ટેજમાં ન જવું પડે તે માટે આ જનતા બજાર ખુલ્લું મુકાયું છે. રવિવારે બપોરે ત્રણ વાગ્યાથી શુભારંભ કર્યા બાદ મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા પહોંચ્યા હતા. બજારમાં શાકભાજીથી લઈ ફ્રૂટ, મહિલાઓ માટે કટલેરી, અવનવા કપડાઓની લોકોએ ખરીદી કરી હતી. રવિવાર રજાનો દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા પહોંચ્યા હતા.
જનતા બજાર જે ખોલવામાં આવેલું છે એ અત્યારે આઈમાતા રોડ, પર્વત પાટિયા અને રઘુવીર ચેમ્બરની એક્ઝેક્ટ પાછળ આવેલું છે.
આ અહીંયા જે નવો ખોલવામાં આવ્યો એનું કારણ શું છે?
ઓકે, એનું મેઇન રીઝન એ છે કે આજ સુધી વરાછાની અંદર કોઈ એવું હ્યુઝ માર્કેટ નહોતું. બરોડા છે જે બહુ ટ્રેડિશનલ બની ગયું છે કે જેની અંદર આજકાલ એવું ટ્રેડિશન છે કે ત્યાં લોકો ટ્રેડિશનલ વરાછાની પબ્લિક માટે છે, પરંતુ લોકો અહીંયાથી વરાછાથી અડાજણ છે, ચૌટા છે, ત્યાં શોપિંગ કરવા માટે જતા હતા. પરંતુ એ જ કોન્સેપ્ટ ચૌટા છે, વરાછા છે, એનો કોન્સેપ્ટ આપણે અહીંયા આજે વરાછામાં લાવેલા છીએ, જેથી કરીને આપણા લોકોને, વરાછાના લોકોને ત્યાં સુધી દૂર જવું ના પડે. એ આનું મેઇન પર્પઝ છે અને રીઝન છે.
કેટલી દુકાન છે અંદાજે અહીંયા?
અંદાજે સો દોઢસો સુધીની દુકાનો છે અહીંયા.
ખાણપીણની પણ દુકાનો ખોલેલી છે?
ખાણીપીણીની બી ફૂલ ફૂલ બી દુકાનો ખુલેલી છે, ફૂડ કોર્ટ પૂરેપૂરું ખુલેલું છે.
ટાઈમ છે, કેટલું ટાઈમ છે અહીંયા?
ટાઈમિંગ આશરે સવારે નવથી, હા, સવારે આઠથી રાતના મોડા અગિયાર વાગ્યા સુધીનું ઓપન.
બજારમાં પ્લાસ્ટિકની તમામ વેરાયટીઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. બજારમાં ખાસ કરી ખાણીપીણીના પણ તમામ સ્ટોલ ઉપલબ્ધ કરાવાયા છે. શહેરના તમામ બજારો કરતા સૌપ્રથમવાર સીસીટીવીથી સજ્જ પાર્કિંગની સુવિધા કરવામાં આવી છે.
આઈ માતા રોડ, પર્વત પાટિયા, સુરત, રઘુવીર બિઝનેસની પાછળ.
આ બજારમાં કઈ કઈ શોપ ખોલવામાં આવેલી છે?
તમે જોઈ શકો છો કે જેમ કે આ ચપ્પલ, કટલેરી એવું બધી વસ્તુ અહીંયા ખોલવામાં આવી છે. બધી વસ્તુ મળશે અહીંયા. લેડીસો માટે બધી શોપિંગ, લેડીસો બધી શોપિંગ કરી શકે છે. અહીંયા પાર્કિંગનું પાર્કિંગ પણ અવેલેબલ છે અને અહીંયા લેડીસો થાકી જાય તો એના માટે ફૂડ કોર્ટ બી ખોલેલું છે, તો એ પણ છે.
બજાર સ્પેશિયલી આપણે લેડીઝ માર્કેટ અને જેન્ટ્સ માર્કેટ બનાવ્યું છે. જનતા બજારની ખાસ સુવિધાઓ શાકભાજી, કપડાં, ફ્રૂટ, કટલેરી, કોસ્મેટિક, પ્લાસ્ટિકની તમામ વસ્તુઓ તેમજ ફૂલ ખાણીપીણી ઝોન અહીંયા અમે બનાવ્યો છે. તો આપ એકવાર અમારા આ જનતા માર્કેટની મુલાકાત લ્યો. દરેક વસ્તુ વ્યાજબી ભાવે મળે છે. મેન બીજો અમારો પ્લસ પોઈન્ટ છે, આજે તમે બરોડામાં જાઓ કે ચોટામાં જાઓ, પગ મૂકવાની જગ્યા નથી, પાર્કિંગની સુવિધાની અગવડતા છે. અમે ફૂલ પાર્કિંગ, અડધી જગ્યા પાર્કિંગ માટે ખાસ રાખી છે. ટોટલી ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય, આપનું પાર્કિંગ કરી અને વ્યવસ્થિત ખરીદી કરી શકો છો અને રેટ પણ બધા રિઝનેબલ છે.
ત્યાં ચોટામાં અને બરોડા પ્રિસ્ટેજમાં ઘણા ઘણા વસ્તુ મહેંગી મોંઘી મળે છે, એના બદલે અમે નજીવા નફે અમે આ કોન્સેપ્ટ ચાલુ કર્યો છે અને સુરતમાં સૌ પ્રથમવાર પાર્કિંગ સીસીટીવી કેમેરા સાથે આ માર્કેટ અમે બનાવ્યું છે. તો આપ સબ સૌ લોકો આ આ માર્કેટનો લાભ લ્યો.
સવારે આઠથી સાંજે અગિયાર વાગ્યા સુધી ખુલ્લા રહેતા બજારમાં લોકો ખરીદી કરી રહ્યા છે. વરાછાના લોકોને હવે દૂર સુધી ખરીદી કરવા માટે ન જવું પડે તે માટે ખાસ આ જનતા બજાર ખોલવામાં આવ્યું છે. Bureau report, Hind T V news, Surat.